આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભ લાભાર્થીઓને આપવામાં આવી રહ્યા છે. જે હેઠળ અરવલ્લીના મોડાસામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું મંત્રી ભીખુસિંહજી પરમારે સ્વાગત કર્યું હતું. અમારા અરવલ્લીના પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે આ પ્રસંગે યોજનાઓનો લાભ લીધેલ લાભાર્થીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે મોરબીના જસમતગઢ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને ગ્રામજનોએ આવકાર્યો હતો. આ પ્રસંગે વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના સંકલ્પને સાકાર કરવા શપથ લેવાયા હતા. ગાંધીનગરમાં આગામી અગિયારમી જાન્યુઆરીએ ગુજરાતમાં બંદર આધારિત વિકાસ વિષય અંગેનો પરિસંવાદ યોજાશે. આઈએએસ શ્રી રાજકુમાર બેનીવાલે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આ પરિસંવાદ સરકારી અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, આંતરરાષ્ટ્રીય રોકાણકારો અને અન્ય હિતધારકોને બંદર આધારિત વિકાસ અંગે ચર્ચા કરવા માટે એક મંચ પ્રદાન કરશે. તેમણે વધુમાં કહ્યું કે આ ઇવેન્ટ બંદર આધારિત શહેરોના વિકાસ માટે ટેકનોલોજી અને નવીનતાની ભૂમિકાનું મહત્વ દર્શાવશે. તેમણે જણાવ્યું હતું કે ઉદઘાટન સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારત સરકારના બંદર વિભાગના મંત્રી સર્બાનંદ સોનોવાલ અને અન્ય વિદેશી મહાનુભાવો સંબોધન કરે તેવી શક્યતા છે. તેમણે માહિતી આપી હતી કે ગુજરાત મેરીટાઇમ બોર્ડે અત્યાર સુધીમાં એકસો ચાળીસથી વધુ મૂડીરોકાણોના ઇરાદાપત્રો અને પચાસ વ્યૂહાત્મક ભાગીદારી અંગેના સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. આગામી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ દરમિયાન વર્ષ બે હજાર સુડતાળીસ સુધી વિકસિત ભારત માટે ગુજરાતના આયોજન અંગે ચર્ચાસત્ર યોજાશે. રાજ્યના આયોજન સચિવ રાકેશ શંકરે પત્રકાર પરિષદમાં આ મુજબ જણાવ્યું હતું. આ ચર્ચાસત્ર ગુજરાતના ભવિષ્ય માટેના રોડમેપ વિશે મુખ્ય હિતધારકો વચ્ચે વિચારોનું આદાન પ્રદાન કરવા અને રાજ્યની પ્રગતિના આયોજનને પ્રોત્સાહન આપવા માટેના એક મંચ તરીકે કામ કરશે. તેમણે કહ્યું કે તેમાં બે ટેકનિકલ સત્રો યોજાશે. ટેકનિકલ સત્ર એકમાં ગુજરાતની મહિલાઓના નેતૃત્વમાં વિકાસ જેવા વિષયો ઉપર ચર્ચા કરાશે. ટેકનિકલ સત્ર બેમાં વર્ષ બે હજાર સુડતાળીસ માટે ગુજરાતના આયોજન અંગે ચર્ચા સત્ર યોજાશે, જેમાં વિકસિત ગુજરાતમાં કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો માટે તક અને પડકારો અને ભવિષ્યમાં ઉદ્યોગો અને સેવાઓ માટે વૈશ્વિક ધોરણોની મજબૂત માળખાકીય સુવિધા જેવા વિષયો ઉપર ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના ધોરડોના સફેદ રણના વોચ ટાવર સંકુલ ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનો આજે સાંજે પાંચ વાગે પ્રારંભ કરાવશે. અમારા કચ્છના પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે સફેદ રણના વોચ ટાવર ખાતેના આ લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા કચ્છના પ્રવાસીઓને કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવવામાં આવશે. લાઇટ એન્ડ સાઉન્ડ શોના ઉદઘાટન પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહેશે.
ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં આશરે સાડા ત્રણ લાખ જેટલા પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત લીધી હતી, જ્યારે આ વર્ષે અત્યાર સુધીમાં પોણા બે લાખ જેટલા પ્રવાસીઓ આવી ચૂક્યા છે. રાજ્ય સરકારે સૌની યોજના દ્વારા એકસો પંદર જેટલા ડેમો ભરવાનું આયોજન કર્યું હતું. તે પૈકી પંચાણુંથી વધુ ડેમોમાં પાણી ભરવામાં આવી રહ્યું છે. બાકીના અન્ય ડેમોમાં પણ આગામી સમયમાં પાણી પહોંચાડવામાં આવશે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સૌની યોજના લિંક બે અન્વયે બોટાદના ભીમડાદ બંધમાં પાણી ભરવાની પ્રક્રિયાનો આરંભ કરાવતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સૌની યોજના અંતર્ગત ત્રણ કિલોમીટરના વિસ્તારમાં જે ડેમો આવતા હશે તેમાં પણ પાણી આપવામાં આવશે. સિંચાઈ વિભાગ કાર્યપાલક ઇજનેરે સૌની યોજના અન્વયે બોટાદ જિલ્લામાં ભરાનાર ડેમોની વિગતો આપી હતી. અમારા બોટાદના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે કે આ ડેમ ભરાવાથી આસપાસના પાંચ જેટલા ગામોને સિંચાઈના પાણીનો લાભ મળશે. મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સારી કામગીરી કરનાર ત્રણ કચેરીઓને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યા હતા. અમારા મહેસાણાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે મહેસાણા જિલ્લા પુરવઠા કચેરીની પ્રથમ ક્રમે, બીજા ક્રમે ગ્રામ વિકાસ એજન્સી, જ્યારે ત્રીજા ક્રમે બહુચરાજી મામલતદાર કચેરીની પસંદગી કરવામાં આવી હતી. સ્વચ્છતા અભિયાનના કારણે જિલ્લામાં લોકજાગૃતિ આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ એકત્રીસમી ડિસેમ્બરે આકાશવાણી ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે નાગરિકો પાસેથી તેમના વિચારો અને સૂચનો આમંત્રિત કર્યા છે. પ્રધાનમંત્રીએ એક સંદેશમાં જણાવ્યું છે કે અન્ય મુદ્દાઓની સાથે આ વખતે આપણે ચુસ્ત ભારતનો મુદ્દો આવરીશું. આ મુદ્દાને યુવાનો ખાસ પસંદ કરે છે. પ્રધાનમંત્રીએ આ ઝુંબેશના અનન્ય પાસાનો ઊંડો અભ્યાસ કરવા તથા લોકો તંદુરસ્ત રહેવા માટે કેવો વ્યાયામ કરે છે અને કેવો પોષણક્ષમ આહાર લે છે તે વિશે જણાવવા પણ કહ્યું છે. તેમણે લોકોને તેમના અભિપ્રાયો નમો એપ ઉપર જણાવવા અનુરોધ કર્યો છે. આ ઉપરાંત my GOV open forum અથવા ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય અગિયાર ઇઠ્યોતેર શૂન્ય શૂન્ય ઉપર હિન્દી કે અંગ્રેજીમાં તેમના વિચારો રેકોર્ડ કરાવવા કહ્યું છે. આ ફોન નંબરની લાઇન ઓગણત્રીસમી ડિસેમ્બર સુધી ખુલ્લી રહેશે. મહેસાણાની The New Progressive College of Fine Arts દ્વારા યુવા મતદાર મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં વિદ્યાર્થીઓએ મતદાન અંગેની જાગૃતિ દર્શાવતા ચોવીસ ઈ પોસ્ટર તૈયાર કર્યા હતા. કોલેજના પ્રિન્સિપાલ તેમજ અધ્યાપકોએ વિદ્યાર્થીઓને મતદાનના મહત્વ અંગે માહિતી આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati ઉપર વાંચી શકશો.